તમારું મારી યુટ્યુબ ચેનલમાં. અમારું ગામ છે માતપુર, તાલુકો જિલ્લો પાટણ છે. અમારા ગામમાં 2025માં જે નવા સરપંચ બેન આવ્યા છે તેનું નામ છે રેખાબેન ગિરીશભાઈ પટેલ. તો આજે અમારું ભજન મંડળ શ્રાવણ મહિનામાં ભજન કરે છે, ધૂન કરે છે અને એ પણ આજે આવ્યા છે અને એમને પણ ઇન્ટરેસ્ટ છે, બધા કામોમાં ઇન્ટરેસ્ટ છે, એક્ટિવ છે. અને આપણા ગામમાં જે બહેનો ખેતી કરે છે અને ખેતરનું કામ કરે છે, એની સાથે સાથે આપણા ગામમાં બહેનોને કયા લાભો મળે, કેવી રીતે મળે એ આજે રેખાબેન સમજાવશે. તો તમે ધ્યાનથી સાંભળજો અને અમને સપોર્ટ કરજો. જય માતાજી. બોલો રેખાબેન.
હવે આપણે પહેલાં તો સખી મંડળની વાત કરવાની. કે સખી મંડળ એક નાની બચત યોજના જેવું છે કે એમાં 10 મંડળ, 10 બહેનોનું એક મંડળ બને, જે પોર્ટલ ઉપર, સરકારી પોર્ટલ ઉપર એને નામ ચડાવવામાં આવે અને પછી એ 10 બહેનો દર મહિને એક એક જેની પોતાની બચત જેટલી થઈ શકે એટલે, પણ લિમિટેડ બચત, 100 રૂપિયા તો 100 રૂપિયા નક્કી કરે, 200 તો 200 ને 500 સુધી, એનાથી વધારે નહીં. દર મહિને બચત કરવાની. એ રીતના આપણે ધીમે ધીમે બચત બી થાય આપણી. અને બીજું કે એ બચત એ થાય કે જે એ બચત આપણને જ કામ આવે. એ બચતને આપણે કરતાં કરતાં 3 મહિના થાય, એમાં 10 જણ હોય, એમાંથી આખું એક મંડળ બને 10 બહેનો. એ 10 બહેનોનું જ્યારે મંડળ બને, એમાંથી બે બહેનો જે એક્ટિવ હોય, એમાં એક જે કામ કરી શકતી હોય કે ભાઈ ચલો બેંકનું એને આવડે છે, તો એક પ્રમુખ અને એક મંત્રી બને કે જે બે એ આખું મંડળ સંભાળે, બેંકનું કામ કરે, એ દસે દસ બહેનો જોડેથી પૈસા ઉઘરાવા. અને બેંકની અંદર આપણી બચત કરીએ એટલે 3000 રૂપિયા બચત થાય. 3 મહિના પછી સરકાર આપણને 10,000 રૂપિયા આપે એક મંડળ. જે 10 બહેનોનું મંડળ હોય એમાં સરકાર 10,000 રૂપિયા નાખે. એટલે એમાં એવું નહીં કે એ બહેનો દીઠ હજાર હજાર રૂપિયા મંડળ આપણે લઈ લેવાના, એ મંડળમાં જ રાખવાના. એ સરકાર એ હેતુથી આપે તમને કે તમારે એ પૈસા લઈ અને કોઈ બહેનને અત્યારે જરૂર પડી છે, આપણી સાથે 10,000 હતા આયા સરકારના, 3000 હતા, ચોથા મહિને તમે નાખો એટલે 4000 રૂપિયા થયા. એટલે આપણી જોડે 14-15 હજાર રૂપિયા થાય. એમાંથી કોઈ બેનને જરૂર પડી અચાનક જ, ઘરમાં કોઈ માંદગી આવી કે કોઈ કારણસર કંઈ, ખેતીવાળા બેન છો તો આપણે ગમે તેને ક્યાં તો લાવવું છે, અચાનક પૈસા નથી, 5 કે 10 હજારની જરૂર પડી, મંડળમાંથી પૈસા ઉપાડી શકે કે ભાઈ મારે 5 હજારની લોન જોઈએ છે, મને આપો. અને એ 5000 રૂપિયા જે મંડળની બહેનો નક્કી કરે, એટલે બહુ મિનિમમ વ્યાજ સાથે જ, કેમ કે 5000 ઉપાડ્યા હોય તો એનું વ્યાજ દર મહિને જે નક્કી કર્યું, 1% કે 2% જે નક્કી કર્યું હોય એ રીતના લેવાનું. 100 રૂપિયા વ્યાજ આવે 5000 કે એટલું લો તમે તો એ તમારે એ બી એકી સાથે નહીં ભરવાના. દર મહિને 100 રૂપિયાનો હપ્તો ભરો ને તો 10 હપ્તા કરાવી દેવાના, 5000ના 10 હપ્તા.
500 રૂપિયાનો હપ્તો, 500 રૂપિયા એ 100 રૂપિયા આપણી બચતના અને જે વ્યાજ પેટે જે 50 100 જે થતા હોય એ આપણે હપ્તો આપી દેવાનો. 10 મહિને આપણા હપ્તા પૂરા, બરોબર? જેટલા પૈસા અંદર આવી જાય એટલી આપણી બચત વધતી જાય. જેમ જેમ મહિને મહિને બચત હજાર હજાર વધવાની. એટલે કોઈને આ વજે 5,000ની, ફરીથી વરસ પછી જાઓ તો તમને 10,000 બી મળે. એ રીતના તમે પછી જેમ આપણે એમાં પણ એવું છે સિસ્ટમ કે તમે 12 મહિના સુધી આ તમે બચત કરી, હવે તમારે કોઈને એવો પ્રસંગ આવે છે કે તમારે વધારે પૈસાની જરૂર પડે છે, તો શું કરવાનું? તો બેંક આપણને લોન આપે, બહુ મિનિમમ નોર્મલ વ્યાજ, અને એ બી વ્યાજનું વ્યાજ આપણને બી પાછું આપે. તો આપણે બેંક પાસે, એ બેંક નહીં હોય તો બીજી બેંક, આપણે એ સરકાર આપણને ધિરાણ આપે. જેમ બેંકને આપણને ખેતીવાડીમાં ધિરાણ મળે ને, જેવા આપણા પૈસા જમા થયા હોય એના કંઈક 18 ગણા કે ટાઈપે ઉમેરીને આપણને લોન મળે. કે અમે મારે હતું મંડળ, એના અમે 12 મહિને લીધા હતા, 2 લાખ રૂપિયા આવી હતું. એટલે દરેક દસે બહેનોને વેચી લેવાના, દસે બહેનોને વેચી દેવાના એ પૈસા. એમાં કેવું હોય, આ સભ્ય હોય એને ગામમાં સખી મંડળ હોવા જોઈએ. તમે માગણી કરો, અત્યારે હું તમને લેટર લખું, પણ ત્યાંના સાહેબ એમ પૂછે કે સખી મંડળ કેટલા તમારા, એ હોવું જરૂરી છે. એટલે સખી મંડળના લેટર પેડ ઉપર અથવા સખી મંડળ હોય તો કહી શકો કે અમારું આ સખી મંડળ ચાલે છે અને અમે આ માગણી મૂકી છે. એમાં કેવું હોય કે ગમે તે ટ્રેનિંગ લાવો, 30 બહેનો જોઈએ ફરજિયાત, અને એમાં ક્રાઇટેરિયા કે 18થી 45 વર્ષ, એટલા વર્ષના હોય એને તમે એ બહુ બહુ બધી ટ્રેનિંગ આવે. એમાં એવું નહીં, કોઈ નહીં, હાથમાં ગયું લઈને જવાનું, બધો જ સામાન સરકારનો, અને બધો સામાન સરકારનો શીખવા બી તમને ત્યાં મફતમાં મળે, બધું જ ત્યાં મળે. અને એ બધું છતાં 2 મહિનાની હોય, મહિનાની હોય ટ્રેનિંગ, 15 દિવસની હોય, અઠવાડિયાની બી, બધી જુદી જુદી ટ્રેનિંગો જુદા જુદા ટાઈપની. તો એનો બી તમને રોજ જાઓ ને એનું સરકારનું વાપરો, સરકારના જ સંચા વાપરો. ધારો કે આપણે અહીં લેધર બેગની લાયા આપણે ટ્રેનિંગ સીવણ માટેની ટ્રેનિંગમાં જવાનું નહોતું. આ ટ્રેનિંગ તમને બીજે બી કામ આવે. તમારે આવી ટ્રેનિંગ તમે એકાદ બે વખત ટ્રેનિંગ લીધી હોય અને તમે ત્યાં ટ્રેનર જે બહેનો આવે, બે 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 બહેનો આવે છે, તો તમે આવડી જાય, જે સારું પરફોર્મન્સ કરે, સારું આવડે, તો એ લોકો તમને એની સાથે બોલાવે છે બી ખરા, તો એનો તમને પગાર બી મળે.
તમે કદાચ એમાં સારું કામ કરો તો તમને એમાં સરકારીમાં જવાનો લાભ બી મળે.
અને બેન, આપણે ખેડૂતો, આ બધો આપણું ખેડૂતોનું ગામ છે, તો પેલો ઓજારો લાવવાનું કરો કે?
હા, તો બાગાયત નહીં લવાય.
હા, એવું પહેલાં લાવો, દાંતરડું ખોદવાનું ને કદાળી ને પાવડા ને.
હા, તે એ કદાળી પાવડા ન મળે, તે કડિયા કામની લેવી પડે તમારે.
હા, હું મળે એવું.
એ બાગાયતની આવી હતી, એમાં આવ્યું છે ને, એને બધું મળ્યું છે ને, ખોદકામ કરવાનું એને બધું. એટલે જેવી ટ્રેનિંગ હોય એવા તમને સાધન મળે સામે. એ આ અમને બહુ ધારા છે, એ સિલાઈની એ મારે ત્યાં કરી ગઈ છે અને એ બી મારી જોડે આવી હતી. આ બાગાયતની કરી, પછી એને મીણબત્તીની બી કરી, મારા ત્યાં મીણબત્તી બનાવવાની બી હતી. તમે તમારો ધંધો બી કરી શકો એવી આવે, એવું નહીં કે એકલું કોમનમાં જ થાય. બીજું કે સરકાર તો તમને પાપડ બનાવવા માટે બી આપે છે, કે કોઈને પાપડ ગૃહ ઉદ્યોગ પોતાનો કરવો હોય તો પાપડ બનાવવા માટેના મોટા મોટા આવડા મોટા તપેલા હોય છે. ગૃહ ઉદ્યોગ એના માટેનું બી તમારે ઘણી બધી લાભો હોય છે સરકારના.
અથાણા ને એવું બધું બનાવવાનું બી આવે છે.
અથાણા બનાવવાની બી ટ્રેનિંગ આવે છે.
સંડેરમાં ચાલે છે ને.
એ ટ્રેનિંગો બધી જ આવે, જુદી જુદી બધી જ જાતની ટ્રેનિંગો આવે.
અમારું ફ્રેન્ડ સર્કલ જ છે.
પણ જો તમે આ સખી મંડળ એક બનાવો ને તો એનો વધારે, અને જેટલા સખી મંડળ વધારે બને એનો બી એક બેનિફિટ છે. તમારે 10 સખી મંડળ બને ને તો 10એ 10 આપણે 10 મંડળ બનાવવા પ્રયત્ન કરવાનો, બરાબર? 10 મંડળ તમે બનાવો ને, મને યાદ છે ત્યાં સુધી ઠાકોરવાસમાં જે અમીબેન છે ને, એમની પાસે 18 મંડળ છે.